આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની મુશ્કેલીમાં વધારો થયો છે. ભાવનગર પોલીસે તેમના વિરુદ્ધ વધુ બે ગુનાઓ નોંધ્યા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad કરતા કાંડમાં આપણે જોયું કે રાજુ કરપડા જે હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયત યોજી હતી, જે બાદ છે માહોલ ગરમાવી ગયો હતો. ત્યાં પથ્થરમારો થયો હતો અને પોલીસે પહોંચી તે લોકો પર લાઠીચાર્જ કર્યો હતો. જે બાદ અને તે બાદ છે હવે વાત છે કે પોતાના સોશિયલ મીડિયા મારફતે જે લોકો સંદેશો લોકો સુધી પહોંચાડતા હતા અને જ્યારે તે અમદાવાદ આવી અનશન આંદોલન પર બેસવાના હતા ત્યારે અમદાવાદથી તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેમની સાથે વધુ પંચ્યાસી લોકો પર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી ગુનો નોંધવામાં આવ્યો હતો. જે બાદ આપણે જોયું કે રાજકારણ જે છે ગરમાવી ગયું હતું. હમણાં બે દિવસ પહેલા પણ આપણે જોયું કે સુદામણા ગામ ખાતે આપની મહાપંચાયત યોજાઈ હતી, જેમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન જેવા નેતાઓ હાજર હતા અને ખેડૂતો પણ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા. પરંતુ આ પોલીસ પ્રશાસન હવે તેમની મુશ્કેલીમાં પ્રવીણ રામની અને રાજુ કરપડાની મુશ્કેલીમાં વધારો કરી દીધો છે. તેમની સામે વધુ બે ફરિયાદ નોંધવામાં આવી છે કે તેઓ જેલમાં બંધ હોવા છતાં તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ચાલુ છે અને તેમનાથી લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે. હવે આમાં સવાલ થાય છે કે પોલીસ પ્રશાસન પર અને લોકશાહી પર કે કઈ રીતે તમે એવું કહી શકો છો કે તેઓ ગેરમાર્ગે દોરી રહ્યા છે? કારણ કે હવે જોવા જઈએ તો એ લોકો પોતાનો અવાજ જે છે ખેડૂતો સુધી પહોંચાડે છે. તમે ખેડૂતોને કહી રહ્યા છો તમે ગેરમાર્ગે દોરી રહ્યા છો, જ્યારે લોકો પોતાનો અવાજ ઉપાડે છે તે ગેરમાર્ગે દોરવાની વાત છે. ભાવનગર જિલ્લા જેલ તંત્રએ ફરિયાદ નોંધી છે અને કહ્યું છે કે આ લોકો પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટથી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને અને તેમના વિરુદ્ધ વધુ બે ફરિયાદ નોંધવામાં આવી છે અને કહ્યું છે બંને લોકો લોકોને ઊંધી દિશામાં દોરે છે. હવે આમાં સાફ ખબર પડે છે કે પોલીસ અને પ્રશાસન તેમને હેરાન કરવા માટે આ ફરિયાદો કરી રહી છે. કારણ કે હવે એક સામાન્ય વાત છે કે પોતાનો અવાજ લોકો સુધી પહોંચાડવું, પોતાની રજૂઆત કરવી, એ તો અત્યારે જેલમાં છે, તે પોતે તો અત્યારે કે બહાર આવીને કંઈ જેલમાંથી તો વીડિયો બનાવી નહીં રહ્યા. જો જેલમાંથી વીડિયો બનાવતો હોય ત્યારે કહેવાય કે આ ચલો તે ગુનો કરી રહ્યા છે, પરંતુ હવે તો આપણને એક સામાન્ય વાત છે કે જ્યારે આ ખબર હોય કે જેઓ જેલમાં છે તો કોઈ બહારના બીજા લોકો જેમનો યુઝ કરતા હશે સોશિયલ મીડિયા અકાઉન્ટ, ત્યારે તે ગેરમાર્ગે દોરવાની વાત કેવી રીતે થઈ શકે? અમારી સાથે આપ નેતા પિયુષ પટેલ જોડાયા હતા, તેમણે આ વિશે શું વાત કરી પહેલા તે સાંભળી લઈએ. પિયુષભાઈ, સમાચાર આવ્યા છે કે ભાવનગરમાં વધુ બે ફરિયાદ છે, પ્રવીણ રામ અને Raju Karpada પર નોંધાઈ છે કે તે સોશિયલ મીડિયા મારફતે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તેમાં શું કહેશો?
મળતી માહિતી અનુસાર જે રીતે પ્રથમ અત્યારે વાત થઈ કે રાજુભાઈ અને પ્રવીણભાઈ ઉપર ફરીથી બીજી ફરિયાદ કરવામાં આવી છે ને એ પણ પોલીસ ફરિયાદી બને છે, આ ખૂબ ગંભીર બાબત છે.
હમ
જે રીતે આજે લોકશાહી દેશની અંદર અવાજ ઉઠાવવાની વાત હોય તો એની અંદર અવાજ પણ જો ખેડૂત એનો પોતાનો અવાજ ના ઉઠાવી શકતો હોય, આજે જનતા એનો અવાજ ના ઉઠાવી શકતી હોય, આ અને એમાં પોલીસને વધારે ઇન્ટરેસ્ટ છે કે લોકોને ફરિયાદી બની અને પોતે ફરિયાદી બની અને ફરિયાદો કરવાની.
હમ
આપ જાણો છો કે અગાઉ પણ ચૈતરભાઈ ઉપર બે બે ફરિયાદ અને અમારા લોકો ઉપર જે ફરિયાદ કરવામાં આવી એમાં પોલીસે જાતે ફરિયાદી બનીને પોલીસ ફરિયાદ કરેલી છે.
હમ
તો અહીંયા પણ જે રીતે પ્રવીણભાઈ અને રાજુભાઈ કરપડા જે રીતે અત્યારે કામગીરી કરી રહ્યા હતા અને એમનું જે આંદોલન, ખેડૂતોનો જે અવાજ હતો એ સરકાર સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા હતા, આંદોલનને આગળ વધારી રહ્યા હતા, એ લોકોને આજે ખોટા કેસો કરીને આજે એમને જયારે જેલની અંદર મોકલ્યા છે તો એ પોલીસને ખબર હોવી જોઈએ કે આટલા મોટા કદના નેતાઓ પોતે સોશિયલ મીડિયા એકાઉન્ટ એમનું હેન્ડલ ન કરતા હોય, એમના પ્રતિનિધિ હોય એ લોકો એમનું હેન્ડલિંગ કરતા હોય, પણ પોલીસ ભાજપના ઇશારે જે રીતે કામ કરે છે આ ખૂબ ગંભીર બાબત છે ગુજરાત માટે અને ગુજરાતના ખેડૂતો માટે.
અને જે ગેરમાર્ગે દોરવાની વાત છે પિયુષભાઈ, તેમાં તો એ લોકો ખેડૂત સુધી પહોંચવાનો અવાજ પહોંચાડતા હતા કે જે મહાપંચાયતમાં ખેડૂત પહોંચે તેવી વાત હતી, તો આ ગેરમાર્ગે દોરવાની વાત જ ના આવે ને.
બિલકુલ પ્રથમભાઈ, આમાં જે રીતે પોલીસને પોલીસે ખાલી ભાજપની દલાલી કર્યા સિવાય બીજું કોઈ કામ એ લોકોને સૂઝતું નથી એવું દેખાઈ રહ્યું છે.
હમ હમ
કારણ કે ફક્ત ને ફક્ત આજે તમે જુઓ કે ખેડૂત જે જે હડદડ ગામની અંદર જે ઘટના ઘટી એમાં પણ શાંતિપૂર્વક ત્યાં આગળ બધા ખેડૂતો જ ભેગા થયા હતા, ત્યાં કોઈ આતંકવાદી ભેગા નતા થયા, પણ તેમ છતાં પણ પોલીસ ત્યાં આગળ જબરજસ્તીથી ત્યાં આવીને આંદોલનને ગમે તેમ કરીને મહાપંચાયતને વેરવિખેર કરવા માટે ટીયર ગેસના સેલ, ત્યાં આગળ આડેધડ જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, પંચ્યાસી થી વધારે ખેડૂતો પર જે ફરિયાદો કરવામાં આવી અને આજે લોકોની હાલત અત્યારે ગંભીર છે.
હમ હમ હમ
લોકો અત્યારે ખેડૂત બિચારો પોતાના હક માટે આજે જ્યારે મહાપંચાયતની અંદર ગયો અને ખેડૂતને ગમે તેમ માર મારીને આજે એમને જેલની પાછળ આજે કરી દેવામાં આવ્યા છે, ત્યારે હું એટલું જ કહેવા માંગુ છું કે આ સરકાર, ભાજપ સરકાર જો કદાચ આ બધી જ માંગો સ્વીકારી લે, ખેડૂતને અત્યારે નુકસાની છે જ, સરકારે જે કંઈ પણ અત્યાર સુધીના પેકેજો, રાહત પેકેજ જે કંઈ પણ જાહેર કર્યા પણ પ્રોપર રાહત પેકેજ હજી સુધી એમને પહોંચ્યા જ નથી.
હમ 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 હમ
તો જો સરકારને એટલી ગંભીરતા હોય ગુજરાતની જનતા માટે અને ખેડૂતો માટે તો તાત્કાલિકના ધોરણે અત્યારે જે રીતે આ લીલો દુકાળ જે અત્યારે પડ્યો છે ને એની અંદર એમને તાત્કાલિકના ધોરણે એમને રાહત પેકેજ એમને જાહેર કરી દેવા જોઈએ.
હમ
તો કાલથી ગોપાલભાઈ છે, ચૈતરભાઈ છે, મનોજભાઈ છે, અરવિંદ કેજરીવાલજી છે અને ગુજરાતના જે કંઈ પણ આંદોલનકારી સાગરભાઈ રબારી હોય, આ તમામ લોકો એમનો અવાજ કાલથી ઉઠાવવાનું બંધ કરી દેશે. સર, આ ખેડૂતો માટેનો અવાજ છે એટલા માટે ઉઠાવી રહ્યા છે ને.
બિલકુલ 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 બિલકુલ. અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર પિયુષભાઈ.
જી જી, આભાર, આભાર.
હવે લોકો પોતાના લોકો સુધી સંદેશ પહોંચાડવો તે ગેરમાર્ગે દોરવો ક્યાંથી કહેવાય? અને લોકોને સંદેશ મોકલે છે એ લોકો તો ખેડૂત છે અને તેમના માટે અવાજ ઉપાડ્યો હતો તેની અને તેમની સામે ખોટી ફરિયાદ કરીને અંદર નાખી દીધા તેમને. ત્યારે હવે સવાલ થાય શું ખરેખર આ રાજ્યમાં લોકતંત્ર જીવત છે? કેમ કે જે રીતે આપણે જોઈએ છે સરકાર લોકોના મોઢા દબાવવાની જે વાત કરી રહી છે તે અહીંયા સાફ ખબર પડે છે. પહેલા તો તેમણે ખેડૂતો માટે જે અવાજ ઉપાડ્યો હતો અને ખોટા કેસ કરીને તેમને અંદર નાખી દીધા અને હવે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ચાલુ છે તેવું કોઈ લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. હવે એટલું કહી શકાય કે ભાજપ શાસનમાં લોકશાહીનો અંત છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.